જો સવારમાં ઉઠો અને શરીરમાં એનર્જી જ ના હોય એવું લાગતું હોય, તો આ વિશ્લેષણ ખાસ તમારા માટે જ છે. આજે આપણે આયુર્વેદ, યોગ અને સ્વર વિજ્ઞાનમાંથી લીધેલા એવા 12 નિયમો વિશે વાત કરીશું, જેને જો નિયમિત રીતે ફોલો કરવામાં આવે તો આખો દિવસ તાજા અને એનર્જેટિક રહેવાય અને સાથે સાથે ઘણી બધી બીમારીઓથી પણ બચી શકાય. તો ચાલો શરૂ કરીએ.
આ વાત બહુ જ ઊંડી છે. દિવસની શરૂઆતમાં જેવો પહેલો વિચાર મનમાં આવે છે, એ જ વિચાર આખા દિવસનો ટોન સેટ કરી દે છે. તો ચાલો જોઈએ કે આ વાતને આપણે પ્રેક્ટિકલી કેવી રીતે અપનાવી શકીએ. અને એ જ છે આપણો પહેલો નિયમ.
તો આપણી સફર ક્યાંથી શરૂ થાય છે? જાગીએ ત્યારથી જ. પણ પથારીમાંથી બહાર નીકળ્યા વગર જ આપણે દિવસની એકદમ પોઝિટિવ શરૂઆત કેવી રીતે કરી શકીએ? ચાલો, એની ચાર એકદમ સરળ રીતો જોઈએ.
સૌથી પહેલો નિયમ, જે લગભગ બધા જાણે છે પણ બહુ ઓછા લોકો એને ફોલો કરે છે, અને એ છે સ્મિત અને કૃતજ્ઞતા. આ ખાલી એક ફિલિંગ નથી, આ મનને ટ્રેન કરવાની એક રીત છે. જ્યારે આપણે કૃતજ્ઞતા એટલે કે ગ્રેટિટ્યૂડ પર ધ્યાન આપીએ છીએ, ત્યારે આપણું ધ્યાન શું નથી એના પરથી હટીને શું છે એના પર આવી જાય છે. અને જે લોકો આ પ્રેક્ટિસ કરે છે એ ક્યારેય ડિપ્રેશનનો શિકાર નથી થતા.
અને જો ક્યારેક એવું લાગે કે કૃતજ્ઞ થવા જેવું શું છે, તો એક વાત યાદ રાખજો. ગઈ રાત્રે સૂતેલા લગભગ 2.5 લાખ લોકો આજે સવારે ઉઠ્યા જ નથી. જો આપણે જાગ્યા છીએ તો એ પોતે જ કેટલી મોટી ભેટ છે. ચાલો, આ નવા દિવસ માટે આભાર માનીએ, જે આપણને વધુ સારું જીવન જીવવાની એક નવી તક આપે છે.
સારું, ગ્રેટિટ્યૂડ વ્યક્ત કરી દીધું. હવે પથારીમાંથી ઊભા થતા પહેલા બીજો નિયમ આવે છે. હંમેશા હંમેશા જમણી બાજુ ફરીને જ ઉઠવું.
આની પાછળ એક વૈજ્ઞાનિક કારણ છે. જુઓ, ડાબી બાજુ આપણું હૃદય છે, જે આખી રાત આરામ કરતું હોય છે. જો આપણે ડાબી બાજુ ફરીએ તો એના પર સીધું દબાણ આવે છે, પણ જમણી બાજુ ફરવાથી હૃદય પર દબાણ ઓછું થાય છે. આયુર્વેદ તો એમ પણ કહે છે કે આપણી જમણી બાજુ સૂર્યનાડી હોય છે, જે આમ કરવાથી એક્ટિવ થાય છે અને પાચનમાં મદદ કરે છે.
આપણે બધાએ ક્યારેક ને ક્યારેક ઉતાવળમાં પથારીમાંથી કૂદકો મારીને ઊભા થવાની ભૂલ કરી જ હશે. પણ ત્રીજો નિયમ કહે છે કે ધીરજ રાખો. અચાનક ઊભા થવાથી બ્લડ ફ્લો અને બ્લડ પ્રેશર એકદમ ગડબડ થઈ જાય છે, જેનાથી હાર્ટ એટેક કે સ્ટ્રોકનું જોખમ પણ વધી શકે છે.
તો ઉઠવાની સૌથી સારી રીત કઈ? એ છે 90 સેકન્ડનો નિયમ. જાગ્યા પછી પહેલી 30 સેકન્ડ પથારીમાં જ આરામથી પડ્યા રહો, ગ્રેટિટ્યૂડ કરો. પછીની 30 સેકન્ડ માટે પથારીના કિનારે બેસો અને છેલ્લી 30 સેકન્ડ પગ નીચે લટકાવીને બેસો, જેથી બ્લડ ફ્લો નોર્મલ થઈ જાય. પછી જ શાંતિથી ઊભા થાઓ.
હવે પથારીમાં જ કરવાનું ચોથું અને છેલ્લું કામ. તમારી બંને હથેળીઓને એકદમ જોરથી ઘસો, જ્યાં સુધી એમાં ગરમી ના લાગે. પછી એ ગરમ હથેળીઓને ધીમેથી તમારી બંધ આંખો પર મૂકો. અને હા, આગળ વધીએ એ પહેલાં મારે લાઇક્સ નથી જોઈતા, મને જોઈએ છે એક કમિટમેન્ટ. કમેન્ટમાં પ્રોમિસ કરો કે આમાંથી કોઈ એક નિયમ તો જરૂર અપનાવશો. આ એકદમ નાની ક્રિયા છે, પણ એના ફાયદા ઘણા છે. એનાથી બ્લડ સર્ક્યુલેશન સુધરે છે, બધી ઇન્દ્રિયો જાગી જાય છે અને મન એકદમ એલર્ટ થઈ જાય છે. ટૂંકમાં, આ શરીર અને મનને દિવસ માટે તૈયાર કરવાની એક ફટાફટ અને અસરકારક રીત છે.
સારું, તો હવે આપણે પથારીમાંથી બહાર આવી ગયા છીએ. હવે એવા નિયમો જોઈએ જે શરીરને સાફ કરવા, શુદ્ધ કરવા અને દિવસ માટે તૈયાર કરવા પર ફોકસ કરે છે.
પાંચમો નિયમ છે ગ્રાઉન્ડિંગ. પથારીમાંથી ઉતરતી વખતે સીધા ચપ્પલ પહેરી લેવાને બદલે ઉઘાડા પગે જમીન પર પગ મૂકો. આને અર્થિંગ પણ કહેવાય છે. આનાથી આપણને પૃથ્વીની કુદરતી ઊર્જા સાથે જોડાવામાં મદદ મળે છે અને એક સ્થિરતાનો અનુભવ થાય છે. આ વાત સ્વર વિજ્ઞાનમાંથી આવે છે, જે શ્વાસનું એક પ્રાચીન વિજ્ઞાન છે. એ મુજબ આપણે સૌથી પહેલાં એ પગ જમીન પર મૂકવો જોઈએ જે બાજુનું નસકોરું એ સમયે વધુ ખુલ્લું હોય. સવારે ઉઠીને ચેક કરો કે કયા નસકોરામાંથી વધુ હવા આવી રહી છે. જો ડાબું વધુ એક્ટિવ હોય તો ડાબો પગ પહેલાં મૂકો. આનાથી શરીરની એનર્જી બેલેન્સ થાય.
આગળનો નિયમ છે હાઇડ્રેશન. સવારે ઉઠ્યા પછી ઉબડક બેસીને ઓછામાં ઓછા 3 ગ્લાસ હૂંફાળું પાણી ધીમે ધીમે પીઓ. ઊભા રહીને પાણી પીવા કરતાં બેસીને પીવું વધુ ફાયદાકારક છે અને એનું કારણ શું છે એ હવે સમજીએ.
જુઓ, ઉભડક બેસીને પાણી પીવાથી પેટના નીચેના ભાગમાં દબાણ બને છે અને પછી જેવા તમે ઊભા થાઓ એ દબાણ શરીરમાંથી બધા ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. આ એકદમ નેચરલ ડિટોક્સ છે, જે આંતરડાની સફાઈ માટે બહુ જ અસરકારક છે.
સાતમો નિયમ છે સ્ટ્રેચિંગ, જેને આપણે આંગળાઈ કહીએ છીએ. બસ 5થી 10 મિનિટ માટે આખા શરીરને સરસ રીતે સ્ટ્રેચ કરો. આનાથી શરીરના બધા અંગો ખુલી જાય છે અને મગજને સિગ્નલ મળે છે કે હવે તમે દિવસ માટે તૈયાર છો.
આઠમો નિયમ એકદમ રિફ્રેશિંગ છે. મોઢામાં પાણી ભરી લો અને પછી તમારી આંખો પર ઠંડા પાણીની છાલક મારો. આનાથી આંખોને તરત જ આરામ મળે છે, ચહેરા પર બ્લડ સર્ક્યુલેશન વધે છે અને એકદમ તાજગીનો અનુભવ થાય છે. અને હવે આપણે આવી ગયા છે છેલ્લા સેટ પર. આ નિયમો થોડા વધુ એક્ટિવ છે અને બાકીના દિવસ માટે તમારી એનર્જી બનાવવા અને ટકાવી રાખવા માટે બનેલા છે.
આ છેલ્લા ચાર નિયમોને જોડીને એક પાવરફુલ 30 મિનિટની રૂટીન બનાવી શકાય છે. ચાલો આ ટાઈમલાઈન પર એક નજર કરીએ, જે બતાવે છે કે આ બધું કેટલી સરળતાથી કરી શકાય છે.
ચાલો આ ચાર નિયમોને ફટાફટ જોઈ લઈએ. નિયમ 9, 2 મિનિટ સૂર્યદર્શન, જે આપણી બોડી ક્લોકને સેટ કરે છે. નિયમ 10, 10 મિનિટ ઝડપી ચાલ, જે મેટાબોલિઝમને જગાડે છે. નિયમ 11, 10 મિનિટ પ્રાણાયામ, જે શરીરને અંદરથી ઓક્સિજન આપે છે. અને નિયમ 12, 10 મિનિટ ધ્યાન, જે મનને દિવસભર માટે શાંત અને શાર્પ બનાવે છે. સવારના ધ્યાનની સરખામણી આ કહેવત સાથે બરાબર બંધ બેસે છે. મનને શાર્પ કરવા માટે આપેલી આ થોડી મિનિટો આખા દિવસના કામમાં બેસ્ટ પરફોર્મન્સ માટે તૈયાર કરે છે.
તો આ બધા નિયમોમાંથી શું શીખવા મળ્યું? મુખ્ય વાત એ જ છે કે આ નાની નાની પણ સતત કરવામાં આવતી ક્રિયાઓ જ આપણા સ્વાસ્થ્ય પર સૌથી મોટી અને સારી અસર કરે છે.
એવું જરૂરી નથી કે કાલે સવારથી જ આ બારે 12 નિયમો ચાલુ કરી દેવા. ખાલી એક કે બે નિયમ પસંદ કરો જે સૌથી વધુ ગમ્યા હોય અને કાલથી જ શરૂ કરી દો. આ નાની શરૂઆત પણ એક બહુ મોટા પરિવર્તન તરફ લઈ જઈ શકે છે.
તો યાદ રાખજો, લાંબા ગાળાના સ્વાસ્થ્ય અને ઊર્જાનો રસ્તો મોટા મોટા ફેરફારોથી નહીં, પણ દરરોજ પાળવામાં આવતી નાની સભાન આદતોથી બને છે. પોતાની સવારને સશક્ત બનાવો અને આખો દિવસ આપોઆપ સશક્ત બની જશે.